છે. વધુ એક સમાચાર અમારા આઉટપુટ હેડ મુફદ્દલ લઈને આવ્યા છે. જી મુફદ્દલ.
જેટલા પણ દિગ્ગજો છે એમના જે પરિણામ છે એમના પર એકવાર નજર કરી લઈએ. વડાપ્રધાન નરેન્દ્ર મોદી વારાણસીથી આરામથી જીતી રહ્યા છે. રાહુલ ગાંધી વાયનાડ બેઠકથી પણ જીતી રહ્યા છે અને રાયબરેલીથી પણ જીતી રહ્યા છે. વિકાસ ક્યાંથી રિઝાઇન કરશે અને ક્યાંથી ચાલુ રાખશે? મને લાગે છે એમના માતાની બેઠક છે, એ નહીં મૂકે હવે રાયબરેલી.
વાયનાડથી કરશે,
અમિત શાહ ઐતિહાસિક રીતે ગાંધીનગર બેઠકથી જીતી રહ્યા છે. તમામ દિગ્ગજો. રાજનાથસિંહ લખનૌથી જીતી રહ્યા છે. માર્જિન ત્યાં ઓછું છે, જો કે લખનૌથી રાજનાથસિંહ જીતી રહ્યા છે. શિવરાજસિંહ ચૌહાણ 5.75 લાખ મતથી વિદિશાથી જીતી રહ્યા છે. સ્મૃતિ ઈરાની અમેઠી ઉત્તર પ્રદેશથી હારી ગયા છે.
હારી ગયા છે.
ભૂપેશ બઘેલ રાજનાંદગાંવ છત્તીસગઢથી પાછળ છે. દિગ્વિજયસિંહ રાજગઢથી હારી ગયા છે. હેમા માલિની લગભગ 2 લાખ મતોથી મથુરાથી જીતી ગયા છે. અખિલેશ યાદવ કન્નૌજથી જીતી ગયા છે લગભગ 1 લાખ મતોથી. સંબિત પાત્રા પૂરી બેઠક પરથી 50,000થી વધારે મતથી આગળ છે. અરુણ ગોવિલ પાછળ ચાલી રહ્યા છે, આગળ અને પાછળ થઈ રહ્યું છે ત્યાં. ગિરિરાજ સિંઘ બેગુસરાયથી આગળ ચાલી રહ્યા છે. ડિમ્પલ યાદવ મેનપુરીથી આગળ ચાલી રહ્યા છે. મહુવા મોઇત્રા કૃષ્ણનગરથી આગળ ચાલી રહ્યા છે. ધર્મેન્દ્ર પ્રધાન સંબલપુરથી આગળ ચાલી રહ્યા છે. પિયુષ ગોયલ મુંબઈ નોર્થથી આગળ ચાલી રહ્યા છે. નીતિન ગડકરી નાગપુરથી આગળ ચાલી રહ્યા છે. કંગના રનૌત મંડીથી જીતી ગયા છે. રવિ કિશન ગોરખપુરથી જીતી ગયા છે. કિરેન રિજિજુ અરુણાચલ વેસ્ટથી આગળ ચાલી રહ્યા છે. બાંસુરી સ્વરાજ નવી દિલ્હીથી આગળ ચાલી રહ્યા છે.
ઘણા બધા એવા વીઆઈપી કેન્ડિડેટ હતા, ઘણા બધાના ભવિષ્ય પર અત્યારે પ્રશ્નાર્થ ચિહ્ન મુકાયો છે. ઘણા જીતી પણ ચૂક્યા છે, પરંતુ આ વખતે મોદી લહેર નથી ચાલી તેટલું આપણે કહી શકીએ.